તો જય માતાજી, જય શ્રી રામ ભાઈ બધાને, ને સ્વાગત છે ફરી એકવાર આપણી ચેનલ Satu Gunjala પર. ને કોલેજથી આપણે આવી ગયા છીએ વાડીએ, અને વાડીએ આજ જોરદાર વાતાવરણ કર્યું છે. જો વરસાદ ધીમો ધીમો ચાલુ થયો છે અને સાથોસાથ આપણો ટાંકો થઈ ગયો કમ્પ્લીટ. એટલે જો આપણે બે મોટરો, એક ડેટકો ચાલુ હતો, એમાં અત્યારે કેટલી બે મોટરો ચાલુ છે અત્યારે. ડેટકો કર્યો છે બંધ. એટલે જો કંઈક આવો કંઈક ટાંકો લાગે છે અને આવું કંઈક વાતાવરણ કર્યું હોય. હા હા, મોજે મોજ હો ભાઈ. અને રાજુભાઈ જો નીચે રાઈડ પાડી રહ્યા છે. રાજુભાઈ આય તો બોલો. હા હા હા, બબડા સટ્ટી બોલાવે ને આ વરસાદની રાજુભાઈને હક નથી પડતી. ઓલું ગીત આવે ને કે વનમાં બોલ્યા મોર. ઓલો મારું બાઈક અહીંયા કોક મૂકીને વહી ગયો, ઈ ના સમજાતું કે બાઈક અહીંયા મૂક્યું કોને. બાઈક મારું પલાળ્યું. આપણે આમ તો વરસાદની જરૂર જ હતી, એટલે વરસાદ થઈ ગયો એટલું સારું કહેવાય. કેમ કે ઘણી બધી અમુક મગફળીમાં થ્રીપ ને એવું બધું આવ્યું હતું અને એરંડાને પણ જરૂર હતી. આ વરસાદથી હવે એરંડા હે ને કમ્પ્લેટ ચાર ચાર પાંદડી વાળા થઈ જશે. એટલે આપણે એરંડામાં જરૂર જ હતી વરસાદની. અને મગફળીમાં જો પાણી ચાલુ હતું એટલે આપણે મગફળીમાં પણ જરૂર હતી. ખાતર આપણે બધામાં નાખી દીધું છે, એટલે આપણે તો ફૂલ વરસાદની જરૂર જ હતી વાડીએ. એટલે જે થયું સારા માટે થયું. અને ટાંકો આપણો ભરાય એક નંબર, ટાંકાનું કામ એક નંબર કમ્પ્લીટ થઈ ગયું છે પૂરું. આપણે હવે જઈ ઓલા ઘરે, કેમ કે બપોરનો ટાઈમ થઈ ગયો છે, એટલે ચા પાણી કરી આવી. બાકી હા હા હા, વરસાદની તો મજા આવે. આટલું કામ બાકી હતું કાલે, એ પણ પૂરું થઈ ગયું. એટલે આપણો ટાંકો ઓલરેડી છે ને કમ્પ્લીટ થઈ ગયો ચાલુ. એટલે આપણે કાંઈ જો મોટર ટાંકી દીધી છે. અને આ રાજુભાઈને કોક સમજાવો, કોક સમજાવો ભલા માણસ. આ વરસાદનો આ માણસ હક નથી થતો. ખબર છે કે હવે વરસાદી વાતાવરણ કર્યું છે તો એ થાય છે જ તે, વરસાદ થવાનો જ છે, તો આ માણસને હક ન પડતું બોલો, તોય પાણી વારે બોલો. ભગવાન ભગવાન ભગવાન.
આપણે આપણું બાઇક લઈ લેવા દે, વરસાદ ભલે થતો હોય ગદનો, આપણે રોજ કોલેજ જવાનું હોય. તો આપણે ઉપડા હવે કેનાલે લઈ લીધી બધી સામગ્રી, રેતી, પછી પાવડા, બકડિયા, પાણી, ઉનાળું. અને કાલ આપણે જે આંધો કર્યો હતો ને, અહીંયા આપણે નાખવાનો સિમેન્ટ. એક બાજુ ઝરમર સાંટા જેવું છે ને, મસ્ત વાતાવરણ કર્યું છે. આપણે ઉપડ્યા ટ્રેક્ટરમાં લઈને બધું સામાન, બરોબર. મળશું હવે સીધા કેનાલે. બાકી વાતાવરણ એક નંબર. સાંટા ચાલુ છે, ઝરમર ઝરમર સાંટા ચાલુ છે. જો કંકોડાના વેલા છે હો ભાઈ, જોરદાર વાતાવરણ છે અત્યારે અત્યારે ભાઈ. આપણે ઉપડ્યા બધો સામાન લઈ આવી ગયા આપણે કેનાલે. ને ઓલા બે બનાવે છે માલ. આપણે હે આ કાલે બેન્ડ્યુ વાયરું હતું, એટલે આપણે લાઈન, આપણે ત્રણ લાઈન છે સાઈડમાં, આ પાડોશીની છે અને આપણી આ એક લાઈન છે. એક લાઈનમાં આપણે બે ડેટકા હાલે, એટલે આપણે બેન્ડ્યુ વારીને સાઈડમાં લઈ લીધું. અને અહીંયા આપણે આરસીસી નાખી દઈએ, એટલે હું અહીંયા તૂટી ગયું હતું ને એ રીતના તૂટે નહીં, એટલે આપણે સારી રીતે આપણે કોન્ક્રીટ આમ ભરી દઈએ ને નીકળે નહીં, એટલે આજીવન શાંતિ થઈ જાય. એટલે આપણે જો આવી રીતે ઘરેથી ને લાયા બધું બનાવીને સીધું બકડિયામાં નાખી દેવાના રહેશે, એટલે થઈ જાય એકદમ હજર બમ વાતાવરણ એક નંબર છે. આપણે રાજુભાઈને પહેલા લેવા પડે.
આવે દો.
થોડી લાયો હું, તું નથી લાયો. હમણાં બળ્યું છે આપણે. લાઈટ વગર ઉપડે નહીં ના ક્યાં. પાણીમાં પાણીમાં રહે ને એટલે ગરમ ન. લાવો હાલો. પાણી ખતમ હો ગયા તો ઉતરી જાઓ હાલો, અને ભરી નાખો આમાં. બે જણા ભરતા હો હાલો. આમાં સીમાઈ ભરવા.
આમાં ભરાઈ ગયું.
હા, તમે લાવો ને, હું ડોલ હું જઉં.
ઓલા ઓલા
ઈ છે એટલું પૂરું કરો, પાણી નો એટલે લાવું છું. તમે તમ તાર લ્યો. અત્યારે શું નાખવું જ પડશે ને.
તો થઈ ગયું છે કમ્પ્લીટ. આવી રીતના કરી છે. પાણી થઈ રહ્યું સિમેન્ટમાં નાખવા, તો એ ભરવા ગયા છે. અને જો આવી રીતે આપણે ગોઠવી દઈશું. આપણે આપણી લાઈન પૂરતું કરી દઈએ કમ્પ્લીટ, એટલે ઓટા જેવું થઈ જાય ને. અહીંયા હે ને ગમે એવો ડેટકો ચાલુ થાય ને એટલે અહીંયા સીધો હે ને આંસકો મારે ફાનાસ ઉપર, એટલે અહીંથી બટકી જાય, એટલે દબો સીધો આના ઉપર રહે ને એના હિસાબે આપણે અહીંયા કમ્પ્લીટ કાંકરા નાખી દઈએ એટલે વાર્તા થઈ જાય પૂરી. જો અજય ભાઈ ઉપડા પાણી લઈને સંઘર્ષ કરે. આવી ગયા આપણી વાડીએ અને ધોઈ નાખી આપણે લારી. હું સિમેન્ટ ચોટી ગયો હોય ને ઉકળી જાય ને અજયભાઈ. હવે કુંડીએ મૂક્યું હતું, હું હારી વાર કામ આવે. જો બબડા સટી પાણી આવે કેનાલ. લારી ધોઈ ગઈ એકદમ કમ્પ્લીટ. હવે આપણે સામાન બધો ઉતારી દઈ અને સાઈડમાં કરી દઈએ ટ્રેક્ટર. આજનું કામ આપણું પતી જાય.